ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજિત મેળો રદ થતાં હરાજીના પ્લોટોના 100% રકમ પરત આપવાનો નિર્ણય. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ભાતીગળ લોકમેળાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, ત્યારે ધ્રાંગધ્રાના નદીના પટમાં યોજાતો સાતમ, આઠમ, નોમ, દસમ એમ 4 દિવસનો ભાતીગળ લોકમેળો દર વર્ષે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા યોજાય છે. ત્યારે આ વખતે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલની વચ્ચે મેળો રદ કરવાનો નિર્ણય કર્યો હતો. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાને હરાજી વખતે આવેલ રકમ 1.43 કરોડની આવક થઈ હતી. ત્યારે મેળો રદ થતાં હરાજી વખતે ખરીદેલા પ્લોટોના 100% રકમ પરત આપવાનો નિર્ણય કર્યો છે. ધ્રાંગધ્રાના મેળાના મેદાનમાં હરાજી વખતે ખરીદેલા પ્લોટોનો એક પણ રૂપિયો કાપ્યા વગર 100% રકમ પરત આપવાનો નિર્ણય ધ્રાંગધ્રા નગરપાલિકાના ચીફ ઓફિસર મંટિલકુમાર પટેલ તથા ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા લેવાયેલા નિર્ણયથી હરાજી વખતે ખરીદેલા પ્લોટ ધારકો દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકાના ચીફ ઓફિસર તથા પ્રમુખનો આભાર વ્યક્ત કર્યો હતો.
ધ્રાંગધ્રા શહેરની જનતા, ગ્રામ્યમાંથી આવતી જનતા અને રાઇટ્સ ધારકોની એમની સલામતી જળવાઈ રહે એના માટે અમે આ ડિસિઝન લીધું, મેળો બંધ રાખવાનો. બીજી વસ્તુ એ આજે જાહેર કરવા માગું છું કે સ્ટોલ ધારકો છે, પથરાણાવાળા છે, રાઇટ્સ ધારકો છે, એમને કોઈ પણ જાતની અમને અરજી પણ નથી આપી, કોઈ પણ જાતની રજૂઆત પણ નથી કરી, પણ અમે સમજી શકીએ છીએ કે એમની પરિસ્થિતિ શું હોય. એટલે અમે નગરપાલિકા દ્વારા એવું ડિસિઝન લેવામાં આવી છે કે આજે કંઈક અંશે એમને અમે લાભ આપી. એની માટે અમે માનનીય આઈકા જાડેજા સાહેબ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાહેબ સાથે ચર્ચા વિચારણા કરી, જેઓ એક જ સુરે કીધું કે ભાઈ, લોકહિત અને ગરીબોને કોઈ નુકસાન ન પહોંચે એવું તમે ડિસિઝન લેજો. એટલે અમે આ ડિસિઝન આજે હું, મંટિલ કુમાર પટેલ સાહેબ, મેળા કમિટી ચેરમેન પ્રહલાદસિંહ, ઉપપ્રમુખ કારોબારી ચેરમેન પ્રવીણભાઈ, અમે બધા સાથી સુધરે સભ્યો બેઠા હતા અને સાથે આજે અમે એવું ડિસિઝન લીધું છે કે અમે તમામ રાઇટ્સ ધારકો, પાથરણાવાળા, આઈસ્ક્રીમ સ્ટોલ ધારકો કે જે બી નાના મોટા આજે મેળામાં ભાગ લીધો હતો, તમામના અમે 100% રકમ અમે પરત કરી રહ્યા છીએ. એટલે આજે આનાથી એમને આર્થિક નુકસાન થશે મને ખ્યાલ છે, પણ કંઈક મહદ અંશે અમારા આજે પૈસાની આવક થઈ હતી અમે પાછી આપી કે જેનાથી એમને કંઈક ફાયદોરૂપ થશે. અને ધ્રાંગધ્રાના મેળાના ઇતિહાસમાં પ્રથમ વખત 1 કરોડ 43 લાખ જેટલી માતબર રકમ આવી હતી. એટલે અમે આજે સંપૂર્ણ ડિસિઝન લઈ લીધું છે કે તમામ વ્યક્તિઓને અમે સ્ટોલ ધારકોના બધા પૈસા પાછા આપીશું. આ સાથે.